નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Jansakshi News. નજર કરી આજના મુખ્ય સમાચારો પર. ભરૂચ એલસીબી પોલીસની ટીમ અંકલેશ્વર જીઆઈડીસી વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતી. તે દરમિયાન અગાઉ વાહન ચોરીમાં ગુનામાં પકડાયેલો કોસંબડી ગામની સફેદ કોલોનીમાં રહેતો સુનિલ નાયકા શંકાસ્પદ મોટરસાયકલ લઈને જીઆઈડીસીમાં એશિયન પેઇન્ટ્સ ચોકડી નજીક ફરી રહ્યો હોવાની માહિતી મળી હતી. જે માહિતીના આધારે એલસીબી પોલીસે એશિયન પેઇન્ટ્સ ચોકડી પાસે વોચ ગોઠવી હતી. દરમિયાન તેને મોટરસાયકલ સાથે પકડી પાડી તેની પાસે મોટરસાયકલના જરૂરી દસ્તાવેજો માંગતા તેને રજૂ કર્યા ન હતા. પોલીસે તેની સઘન પૂછપરછ કરતા 12 દિવસ અગાઉ તેણે ભડકોદરાની નવી વસાહતમાં એક ઘરની બહારથી ચોરી કરી અને ચોરી છુપીથી મોટરસાયકલનો ઉપયોગ કરતો હોવાની કબૂલાત કરતા એલસીબી પોલીસે તેની ધરપકડ કરી જીઆઈડીસી પોલીસ મથકના હવાલે કર્યો હતો. પિન્ટુ મોદી, Jansakshi News, અંકલેશ્વર.